નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ કે મિત્રો, ગુજરાતમાં હજુ ક્યાં સુધી પડશે વરસાદ, હવામાન વિભાગે કરી આ આગાહી. તો જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો, રાજ્યમાં માવઠા બાદ ફરી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે ફરી વાતાવરણ અંગે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ઉત્તર પૂર્વ અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, એટલા માટે આગામી 7 દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતમાં આ વર્ષે ચોમાસાનું આગમન વહેલું થવાની શક્યતા છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.